Jadeja Poonamba Rajendrasinh, ગામ Khakhra, S Y B S M three. तो ऐसी वैसी ना समझो कि यूं ही बहल जाऊंगी, मेरी बातों को गौर से सुनिएगा, राजपूतों की बेटी हूँ, दो शब्दों में खेल जाऊंगी। અહીંયા ઉપસ્થિત મહાનુભાવો, માતાઓ, વડીલો, ભાઈ બહેનો, આજે હું મેરામણજી વિશે થોડીક વાત કરીશ તો આપ સૌ શાંતિથી સાંભળશો તો એ મારી નમ્ર વિનંતી છે. પણ એ પહેલાં તો એ જ કે તમે આજે મૂછ પર ટાંગ લગાવીને ફરતા હોય ને તો એ તમારી જન્મ દેવાવાળી જનેતા અને તમારું ઓઢણું ઓઢવાવાળી ક્ષત્રિયાળી રાજપૂતાની આ દેશની ધરતી ઉપર બેઠી છે ને, એટલે તમે આનંદ કરી શકો છો કે ભલિયું વીણના ભલા કોઈ દી નાગણા નર નો દીપજે, સારી જનેતા વગર સારા સંતાન ન હોય, કળ જગને ચોરે કરી કોક દી થોડવાએ કેળા થાય. આમાં અમુક લોકો તો ગામડાના માણસો છે એટલે એને ખબર જ હશે કે છાજા ઉપર છોડ ઉગે, વંડી ઉપર ચોમાસે. ચોમાસામાં વંડી ઉપર અમુક છોડ ઉગે પણ તેમાં લોથા ના આવે, ભાદરવે મહિને ફોતરા થઈને ઉડી જાય. લોથા આવડવા માટે સારી ધરતી જોઈએ. ધરાવીને ધન ન દીપજે, થોર વીણ મારું ના હોય, ઓટાગણ જેઠર જથરણ ગાંગો જન્મે, જેની માં ઓથણ પદમણી હોય, કે જેની જનતાની મજા હતી. એવો જે પ્રસંગ છે કે હાલાજી Tara Hath Vakhanu કે પટ્ટી તારા પગ વખાણું, ક્યાંથી આવ્યા છે, ક્યાંથી આવ્યું ગીત, કોણ હતા હાલાજી? અને પાછળનો એક ઇતિહાસ છે કે જ્યારે મીઠોઈ ગામના પાદર પર યુદ્ધ લડવાનું હોય છે ત્યારે જામ રાવળ બાપુ ભદ્રેશ્વરથી પંદરસોની ફોજ મંગાવે છે અને ભદ્રેશ્વરથી જામ અજાજી પંદરસોની ફોજ તૈયાર કરે છે. એ પંદરસોની ફોજ જોઈ એવા નાનકડા એવા મેરામણજીને થયું કે મારે પણ આ ફોજમાં જોડાવવું જોઈએ. તેને તેના પિતાને કીધું, બાપુ મારે જામ બાપુની સખાતે આવવું છે, યુદ્ધમાં આવવું છે. તેના પિતાની છાતી ગજગજ ફૂલી ગઈ અને મનમાં વિચાર કરે છે કે વાહ, મારો દીકરો હજી તો રમવા જેવડો છે, એને યુદ્ધના મેદાનમાં રમવું છે. એ પંદરસોની ફોજ અને નાનકડા એવા મેરામણજીને લઈ અને મીઠોઈ ગામના પાદર પર આવે છે ત્યારે હાલારની ધરતી જામ રાવળજી કચારી ધરી અને બેઠા છે, કવિરાજ પણ બેઠા છે, સખાતે આવેલા રાજપૂતો પણ બેઠા છે. પછી આમ રાજપૂતોની સામે નજર ફરતા ફરતા મોર કો ધ્યાન લગો કોણ ઘોર સે દોર સે ધ્યાન લગો નટકી, પનહોરી કો ધ્યાન લગો મટકી, ચંદ્ર કો ધ્યાન ચકોર કી, ચક્રવાક કો ધ્યાન દિનેશ તકી, બીજ મનોદલ ધ્યાન સુસાગર પંથ કપિલ રહ્યો અટકી. આમ ક્ષત્રિયોની સામે નજર ફરતા ફરતા જામ રાવળજીની નજર પડી ચૌદ વર્ષના મેરામણજી ઉપર અને કીધું, અજાજી તમે કુંવરને લઈને આવ્યા છો, કુંવર ઊભા થાવ, તમે શું તમારી માસીનું ધાવણ ધાવવા આવ્યા છો? તમારા મોઢામાંથી દુધિયા દાંત ફરે છે અને તમે શું દુશ્મનોનું બગાડી શકો, તમે યુદ્ધમાં ન લડી શકો. પણ સંસ્કારી ગુણવાન હોવાથી કઈ બોલતા નથી, પણ અંદરથી તો તેને માથેથી પગ અને પગથી માથે સુધી રેમન ગઈ અને મા આશાપુરાને પ્રાર્થના કરે છે કે હે મા આશાપુરા, હું નાનો છું પણ રાજપૂત છું, એકવાર મને મોકો દઈ દે એટલે હું જામ રાવળ બાપુને દેખાડી દઉં કે રાજપૂતના દીકરા કોઈની ઉંમરની જરૂર ન પડે. ભલા માણસ હરિયલ ઘરલ હોય, જેના ફળિયામાં કુંજરડા ફરે, એના વયની વાતો નોય કેહર બચાને કાગડા, કે જેનું ઉજળું કુળ હોય, સિંહનું ઘર હોય, જે સિંહણનું ધાવણ ધાવ્યા હોય ને એને કોઈ દી ઉંમરની જરૂર ન પડે. ભલા માણસ એ ભરી સભામાંથી ઊભા થઈ પટ્ટી ઘોડીને લઈ અને તળાવની પારે જાય છે. પોતે જે વસ્ત્ર પહેર્યા હતા વસ્ત્રો કાઢી અને ખાલી કસોટો વાળે છે અને મનમાં વિચાર કરે છે કે હું શું કરું, મને એમ કે જો યુદ્ધમાં લડી શકું, હુંય રાજપૂત છું, હુંય રાજપૂત છું. બસ એક જ વાત એને ખૂટ્યા કરે છે. અને ત્યારે આ બાજુ એવી ઘટના બને છે કે કોઈ દુશ્મન જામ રાવળ બાપુને મારવા માટે ટપાલનો વેશ ધારણ કરી આવે છે. ત્યારે જામ રાવળ બાપુ સૂતા હોય છે, તેના નાના ભાઈ જામ હરદોરજી એ તંબુમાં સ્નાન કરતા હોય છે. તેને કીધું કે જામ રાવળ રાવળ કોણ, મારે એને સંદેશ જેવો દેવો છે. ત્યારે તેના નાના ભાઈ જામ હરદોરજીને થયું જે કઈ સંદેશ હશે હું મોટા ભાઈને આપી દઈશ. એટલે કીધું હું જ જામ રાવળ. દુશ્મને નજર તાગીને જોયું, લાગ્યું કે હા જામ રાવળ જ છે, એટલે એને સંદેશો આપી દીધો. હજી સંદેશા ઉપર જોવે છે, વાંચે છે, ત્યાં તો ફડરક કરતું ભાલું મારી છાતી ચીરી અને તલવારથી મસ્તક કાપી અને દુશ્મન જામ રાવળજીના નાના ભાઈ જામ હરદોરજીને મારીને જાય છે. ત્યારે દાંડી પડી કે રાજપૂતોની આબરૂ જાશે, ક્ષત્રિયોની આબરૂ જાશે, હાલારની આબરૂ જાશે, કોઈ દુશ્મન જામ રાવળજીના નાના ભાઈ જામ હરદોરજીને મારીને જાય છે. ત્યારે રાજપૂતોની આબરૂ જશે એ વાત ચૌદ વર્ષના રાજપૂતના કાને પડી. એ ઘોડી પર બગાડ સમકતા સવાર થઈ લોઢાની હાંક આમ હાથમાં લઈ અને બાગડતા બાગડતા આવે છે, પણ અઢાર કદમનું દૂર તે તે તેનાથી દૂર અઢાર કદમ દૂર છે, પાછળ તે ભાંગી શકતા નથી. ત્યારે પટ્ટી ઘોડીને ઈશારો કરી અને થપાટ મારી કીધું તું કે પટ્ટી, એ પટ્ટી, એકવાર તું અરબસ્તાની ઘોડાને આંબી જા અને આંબી જા તો દુશ્મનને અને ઘોડાને જીવતો જવા દઉં ને તો હું પણ રાજપૂતનો દીકરો મેરામણજી હાલો નહીં. ત્યારે ઘોડી બાગડતા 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 આવી આવી કરતી બગાડ સામ કરતી છલાંગ મારી અને હજી તો દુશ્મન આમ આમ તલવાર કરે છે, ત્યાં તો દુશ્મનને અને ઘોડાને ધરતીની હારે ધરબી દીધા હતા એ ચૌદ વર્ષના રાજપૂતના દીકરાએ. ત્યારે જામ રાવળ બાપુ આવે છે ને અદ્રશ્ય ઘટના જુએ છે અને કહે છે, આહા બેટા રાજપૂત મેરામણ, હે હાલાના વંશજ, તે તો આજે હાલારની આબરૂ રાખી છે બેટા, કે તને તો લાખ લાખ વંદન છે, પણ તારી જન્મ દેવા વાળી જનતાને કરોડો વંદન છે કે જેને તારા જેવા સંતાનને જન્મ આપ્યો. અને એના એ એટલા ઉત્સાહ ઉત્સાહમાં આવી ગયા ને તેનાથી એમ બોલાઈ ગયું કે હે હાલાજી Tara Hath Vakhanu કે પટ્ટી તારા પગ વખાણું. કબીરા જતા એને કીધું કે રાવણ સરીખો રાજ્યોને પર્વત મેરુ પ્રમાણ, હાલા રે તારા હાથ વખાણું કે પટ્ટી તારા પગલા વખાણું. મારે કોના વખાણ કરવા? કે આવા ઇતિહાસોને ઉજળા રાખવા માટે આપણે બધાએ ભેગું થવું પડે. ખૂબ ખૂબ આભાર. અને અંતે હું એટલું જ કહીશ કે હું હરિભક્તિમાં મીરા છું અને.
હર શક્તિમાં માં ભવાની છું. હું કર્મ ક્ષેત્રે કલ્યાણી છું અને રણ ક્ષેત્રે રણચંડી ચામુંડા પણ હું જ છું. मैं कलयुग की द्रौपदी हूँ, लाज बचाने श्री कृष्ण नहीं बुलाऊंगी। धारण कर मैं अस्त्र शस्त्र में स्वयं ब्रह्मास्त्र चलाऊंगी। सीता का रूप धरी हूँ मैं और मेरे पर हाथ आने पर काली कल्याणी भी बन सकती हूँ। ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી.